बुलाऊं मैं?
मिलन को बुला, मिलन, मिलन को बुला। बोला, बोला, अभी बहुत बोला।
15 મિનિટ કે અંદર જો કોર્પોરેશન का વકીલ પહોંચા નહીં है. મિનિટનો સમય આપી દો.
એક જ મિનિટ.
બરોબર છે.
15 મિનિટ તમે રોકાઈ દો બસ ખાલી. જે બી આવશે મેટર ચાલશે ને.
15 મિનિટનો સમય આપો, પછી જે બી નિર્ણય, તમે આટલું ના કરી શકો, તમે કહી દો. પછી જો પછી હું મારી વાત સાંભળો. ના, પછી હું મારી ધારાસભ્ય તરીકેની, પછી જો મારી વાત સાંભળો, અત્યારે હું ફક્ત ને ફક્ત એક માનવતાના હિસાબથી કરું.
એક રિક્વેસ્ટ કરી 15 મિનિટ રોકાઈ દો.
ભટ્ટ સાહેબ, તમે બી જવાબદારી છો. તમે
અત્યારે ચાર્જમાં તમે છો ને, અહીંયા ઉભા છો ને.
જો મારી વાત સાંભળો યાર.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઘોર બેદરકારી સામે આવી છે. શું કહેશો, જે રેસિડેન્ટને 8 વર્ષ થઈ ચૂક્યા છે છતાં એને ડિમોલેશનનું કામ અત્યારે લીધું, શું કહેશો?
સૌથી પ્રથમ તો આપના માધ્યમથી કહેવા માગું છું, ખૂબ દુઃખદ ઘટના છે. 8 વર્ષની આ જૂની મિલકત છે, જેના પ્લાન મંજૂર થયેલા છે. 6 માળ સુધીના પ્લાન મંજૂર થાય છે. એના માટે લોકોએ લોન લીધેલી છે. આપ જાણો છો કે જો લોન લીધી હોય તો એના ટાઇટલ ક્લિયરન્સ છે કે નહીં એની તપાસ કર્યા પછી લોન મળે છે. લોકોએ લોન લીધી છે. હવે આ લોન લીધી હોય અને ડેમોલિશ થઈ જાય તો એની વસૂલાત કઈ રીતે કરશે? પ્લાન જે પાસ કર્યા છે એમાં ડીવાયએમસી સુધીની સહીઓ હોય છે અને ડીવાયએમસીએ સહીઓ કરી હોય અને આ ગેરકાયદેસર બાંધકામ થયું હોય તો જિમ્મેદાર તો એ લોકો પણ છે, તો એમને સસ્પેન્ડ કરવા જોઈએ. અને આ જે ડેમોલિશન કર્યું છે તો હું એમ કહેવા માગું છું કે મધ્ય ઝોનની અંદર જમાલપુર અને ખાડિયા વિસ્તારની અંદર ઘણા ગેરકાયદેસર બાંધકામ થયા છે. આ તો 8 વર્ષ જૂની છે. અત્યારે રિસન્ટલી 3-4 વર્ષની તમે માહિતી અને રેકોર્ડ જોશો તો હેરિટેજ બિલ્ડિંગોને તોડીને કોમર્શિયલ છે એને રેસિડેન્શિયલ કરી નાખ્યા છે. કેટલાક સીલ માર્યા છે મધ્ય ઝોનના ડીવાયએમસીના કહેવા પ્રમાણે અને ડેપ્યુટી સિટી એસ્ટેટ ઓફિસરના કહેવા પ્રમાણે મારેલા છે, તોડી નાખ્યા છે ખાડિયામાં અને કોમર્શિયલ બિલ્ડિંગો બની ગઈ છે. તો આના માટે પગલાં લેશો, તોડશો કે ફક્ત તમને માત્ર ને માત્ર એક જ ટાર્ગેટથી તમે તોડો છો, એ એક તરફી કાર્યવાહી કરો છો. મારો તો સીધો આક્ષેપ છે આપની ઉપર.
મુશરકભાઈ, તમે જમાલપુરના કાઉન્સિલર તરીકે ખાડિયા પરથી પરિચિત છો અને જમાલપુરમાં પણ છો. હેરિટેજ બિલ્ડિંગો તોડીને કોમર્શિયલ થયા છે ત્યારે કોઈ એક્શન લેવામાં આવ્યું નથી, અત્યારે કેમ?
મારે કમિશનર સાહેબને ને ત્યાંના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને એક જ સવાલ છે કે આ રોડ પરનો રસ્તો જ્યાંથી તમે રોજ નીકળો છો, તો 8 વર્ષ સુધી તમને આ બિલ્ડિંગને બાંધકામ તમને ધ્યાન પર નહોતી આવી? આ અચાનક આવી જવાનું કારણ શું? ને બીજા મારા સાથી કાઉન્સિલરે કીધું કે બેંક લોન, તો બેંક લોન જ્યારે આપતી હોય તો બધી માહિતી ચકાસીને બેંક લોન, તો પછી એ લોકોએ આપી દીધું, આ ગેરકાયદેસર કેવી રીતના થયું? બીજી વાત છે, જે આર્કોલોજીકલને તમે જે સર્ટીની વાત કરો છો તે બોગસ સર્ટી જે આપી હોય એમની પર ફોજદારી થાય ને, એના બિલ્ડરોને કે એના સ્થાનિક લોકોનો શું વાંક છે? આ જે સજા કરી રહ્યા છે, તમે સ્થાનિક લોકોને સજા કરી રહ્યા છે. ખરેખર તો જે અહીંયા રેકેટ ચાલે છે આરટીઆઈ વાળાનો, જે આખું એક રેકેટ ચાલે છે, આખું એક મંડળ છે જેને ધંધો બનાવી નાખ્યો છે આ લોકોએ, જે ધંધો બનાવી નાખ્યો, આ એમાં બધા અધિકારીઓ પોતે બધા સામેલ છે. એમાં એવું નથી, આજ ખોડા કાચના અંદર બી જ્યારે બિલ્ડિંગ બનતી હોય તો અધિકારીને એ બધી ખબર પડી જાય છે કે ભાઈ આ ક્યાં બાંધકામ થાય છે. આ ધંધો બનાવી રહ્યા છે અને ધંધામાં એમને પૈસા નહીં મળ્યા એટલે આ કૃત્ય કર્યું લાગે છે.
જનતા અધિકારીઓને આ જ્યારે બિલ્ડિંગ બની જાય છે અને જ્યારે લોકો ખરીદી લે છે આ મકાન, ત્યારે દુઃખ કોને થાય છે, તકલીફ કોને થાય છે? જે લોકો ખરીદી છે એને. બિલ્ડિંગના જ્યારે બિલ્ડિંગ વેચવાવાળો વેચીને જતો રહે છે, જ્યારે અંદર રહેવાવાળા જે લોકો જે આજુબાજુ વિસ્તારના લોકો જ્યારે બિલ્ડિંગ બનતું હોય ત્યારે જે બુકિંગ કરાવે છે એને ખબર નથી હોતી એ સમયમાં. એ લોકોએ જ્યારે બુકિંગ કરાવે છે પછી એનું સમજો ડિમોલેશન થઈ જાય છે, ત્યારે દુઃખ એ થાય છે કે આજે આ બિલ્ડિંગ જે સલમાન એવેન્યુ છે, સલમાન એવેન્યુના અંદર 4 માળ કાયદેસર છે, ઉપરના 2 માળ ગેરકાયદેસર. 2 માળના અત્યારે કોર્ટ મેટર ચાલુ છે, કોર્ટના અંદર હિયરિંગ ચાલુ છે. એટલે હિયરિંગ ચાલુ છે ત્યાં સુધી સ્થાનિક લોકોએ ત્યાં અહીંયા રેસિડેન્ટ લોકોએ કીધું કે અમને 1 કલાકનો 2 કલાકનો સમય આપો, જે કોર્ટ ડિસિઝન આપશે કે ભાઈ તમે તોડી નાખો. પણ આ બિલ્ડિંગના અંદર એવું છે કે જે અગાઉ જેને જે પરવાનગી લેવાની હતી દિલ્હીથી, એ પરવાનગી ખોટી લઈ આવ્યા હતા, એની એફઆઈઆર બી ઓલરેડી દાખલ થઈ ગયેલી છે. પરંતુ ફક્ત ને ફક્ત હું સમજુ છું કે કાયદા સુધારવાની જરૂર છે. જ્યાં સુધી તમે કાયદા નહીં સુધારો ત્યાં સુધી આવી બિલ્ડિંગો તમે અઠવાડિયામાં 10 તમે તોડવી પડશે. તમે કાયદા સુધારવાની જરૂર છે. ગુજરાત રાજ્યના હું જે સત્તાધીશોને કહેવા માંગુ છું અને કોર્પોરેશનના અધિકારીઓને પણ કહેવા માંગુ છું કે જે મધ્ય ઝોન છે, મધ્ય ઝોન જૂનો વિસ્તાર છે, કોર્ટવાળી કોર્ટની સિટી છે, કોર્ટ સિટી છે, અહીંયા ગામતળની જગ્યા આવેલી છે. અહીંયા કોઈ પણ વ્યક્તિએ જ્યારે પ્લાન મંજૂર કરાવવો હોય તો તેને ખૂબ મોટી તકલીફ પડતી હોય છે. હું એ વાત કરું છું, હંમેશા વિધાનસભાના અંદર બી કીધું કે તમે એના જીડીસીઆર સુધારો. તમે જીડીસીઆર સુધારશો તો એની એફએસઆઈ વધશે, એફએસઆઈ વધશે તો લોકો ગેરકાયદેસર બાંધકામ નહીં કરે, કાયદેસર બાંધકામ કરશે. એક તરફ તમે સિંધુ ભવન હોય, એસજી હાઈવે પર 50 માળની, 100 માળની, 70 માળની બાંધકામ કરવાની તમે પરવાનગી મળતી હોય ત્યારે મધ્ય ઝોનના અંદર તમે 5 માળ, 10 માળ કે 15 માળની કાયદેસર જે મંજૂરી મળવી જોઈએ તે મંજૂરી મળવી જોઈએ, પરંતુ સત્તાધીશોએ એ કરવું નથી. અને જે પ્રમાણે આજે ગરીબ લોકો જ્યારે મકાન ખરીદી લે છે અને પછી ડિમોલેશન કરીને તોડે છે ત્યારે દુઃખ થાય છે. આ સરકારની જવાબદારી છે કે સરકારે જે ગરીબો માટેની જે આવાસ યોજના બનાવવી જોઈએ તે મધ્ય ઝોન માટે કે માઇનોરિટી સમાજ માટે કોઈ જગ્યાએ બનાવવામાં આવી નથી. એટલે જે લોકો અત્યારે તકલીફમાં છે એ લોકોની એક જ તકલીફ છે કે ભાઈ, અમે જઈએ ક્યાં? અમારો પરિવાર મોટો હોય, એક પરિવારના અંદર 5 છોકરા હોય તો એને એ પરિવાર મોટો થાય તો એના બાળકો માટે પણ રહેવાની વ્યવસ્થા તો હોવી જોઈએ ને. અમે સરકાર પાસેથી કશું નથી માંગતા, પરંતુ સરકાર કમસે કમ કાયદા સુધારે જેથી કરીને લોકો પોતાનું ઘર કાયદેસર બનાવી શકે. આ રજૂઆત મેં સંકલનની મિટિંગમાં બી કરી છે અને હું કલેક્ટરને બી કરું છું, સરકારમાં બી કરું છું.
જેમણે બિલ્ડિંગ બનાવી.